ચાલો મિત્રો, કેમ છે બધાને? આજે વિડીયો ચાલુ કર્યો છે ને બધાય પ્રોગ્રામ કરવી છે, બટાકા શેકવી છે. હું ઘરમાં રણજીતભાઈ બટાકા શેકે છે. અમે આવ્યા છે ચીકુવાડીએ રણજીતભાઈના ઘરે. તો ભાઠો પડે છે, હમણાં બટાકા શેકવાના છે. કાંઈ દી
આઠાન કાપવો વધારે થઈ ગયો.
મૂળા થઈ ગયા છે. રણજીતભાઈ બટાકા શેકે છે રેતીમાં. જો
રેતી અને મીઠું.
રેતી ને મીઠું. હે જયદીપ, શેનો પ્રોગ્રામ છે આજ?
બટાકા શેકવાના.
બટાકા શેકવાનો.
હા,
બટાકા શેકવાના છે આજ.
આદિભાઈ જો,
જો જયદીપભાઈ બેઠા છે.
આદિભાઈ વાળી નાખ્યું છે.
ગૌતમ ની ઝાડવે ચડી ગયા છે. અરે
વાંદરા બે સડ્યા છે ઉપર.
ગુડી બેન ને
જય માતાજી, સીતારામ.
હા, વાડીએ મજા આવે બધાને.
જય માતાજી સીતારામ.
જો
જોઈને ઝાડે ચડીને બેઠા છીએ.
એ ગુડી બેન
બે વાંદરા છે.
અમારું આ ટ્રી હાઉસ છે.
બે વાંદર્યા છે એમ.
એક વાંદરા. હા,
તમને ચડતા નથી આવડતું એટલે અમને વાંદરા કયો હો.
લે કોણ કેવું
તમને નથી આવડતું ચડતા.
તો તું નાનો વાંદરાને આવડે, ઇન્સાન ને ન આવડે.
કામ આમ વાંદરો.
વાંદરાને ચડતા આવડે.
જો મેં આવું ટ્રી હાઉસ બનાવ્યું છે મસ્ત શણગારી.
અમારા પપ્પા બેઠા છે વાડીએ.
વાંદરાને ચડતા આવડે, હું છોકરાને ન આવડે. આ જો અમાર વાડી છે.
આ જયદીપ પપ્પા ફોન ઘુમાડે છે. આવશે પ્રોગ્રામ કરવાની. બધા પ્રોગ્રામ છે આજ બટાકાનો. બટાકા શેકવાના છે, બટાકા શેકવાના છે આજ.
આને થોડુંક પોળું પાડીને પછી આ નાખી દે પાછા બીજા પાછા.
હા,
અમારા કાકા લાકડા નાખે એમાં.
રણજીતભાઈ બટાકા શેકે છે. જો
ગુડી
બોલ ભાઈલું આઈ સાંભળું હું ખાઈમ તો ખરા.
હમ હમ
આદિ લીધો અને ફાટી ગયા. એ ઉતરી શકતો જ નહીં બેઠો.
<laughs> જો આદિ ચડી ગયો છે ઝાડવા ઉપર, હવે ઉતરી નથી શકતો.
હવે હલવાણો છે, હવે હલવાઈ ગયો.
જો <laughs>
હારો હલવાણો. હવે ઉતર હેઠો.
ઉતરી જા હવે.
ઓલો વિડિયો બનાવો લાલભાઈ વાળો.
હવે ચડ્યો આદિ. હે પાતર જામુડા હોય.
હા,
હે
જાંબુડા સોરવા ઉસળ્યો છે.
ખોટો સીડો હું.
જાંબુડા
જામુડા સોરવા ચડ્યો છે જો.
જાંબુડા નથી પણ પાંદડા છે, પાંદડા ચોરી કરે છે.
હે
એ જામુડા
પાંદડા બધા ઈ ચોરી કરી દે સાહેબ ને આ એટલે સડ્યો છે પાંદડા ચોરી કરવા.
<laughs> ઉતરી જા હવે હેઠે.
હવે હલવાણો છે, ઉતરી શકતો જ નથી.
ફોટો પાડો કે
આદિત ને ઈ જો બધા પતંગ સગાવે છે નવરા નવરા. જો
હા, બધા પતંગ ઉડાડે છે.
પતંગ ઉડાડે છે.
પતંગ એકેયથી શકતી નથી.
હે
પતંગ એકેય શકતી નથી, ખાલી સગાની કોશિશ કરે.
તાર નહીં જવું સગાવા?
મને ક્યાં આવડે સગાવતા?
દોરી નથી,
પતંગ જ નહીં, બે જ છે.
દોરી નથી કે
ભઠ્ઠી થઈ ગઈ છે અને દાદા સામે ફોનમાં વાત કરે કોક હારે, તો પછી ભઠ્ઠી થઈ જાય પછી બટેકા નાખવાના છે. તો બટેકા ખાવા હોય તો તમે આવજો. જો પપ્પાની બધા ઊભા છે.
મને
આદિ જો અંદર ગયો છે અને અહીંયા જયદીપ પતંગ સગાવે છે. મારો વારો નથી આવતો, નકર હું પતંગ સગાવે.
હવે ગૌતમભાઈ ને કેમેરો લઈ લીધો છે. અમારે ગૌતમભાઈ જો વિડીયો બનાવે છે. હવે પતંગ સગાવે છે ને પતંગ નો અત્યારમાં વારો આવ્યો છે. કારુનો ઈ પતંગ હાટું એમ કરતો જ, પણ હવે પતંગ નથી હાથમાં આવી, અત્યારે આવી છે. જો પતંગ તો ક્યાં છે કઈ દેખાતી જ નથી. જો અહીંયા રે પતંગ ઉડતી નથી બહુ.
પતંગ તો ઉતરી ગઈ છે.
દોરા હાટું બાંધો શું કામ?
હાલો બધાય પતંગ ચગાવવા.
દોરા હાટું બાંધો શું કામ? એ કયો પેલા મને.
અલા દોરો નથી ગોતવી છે એટલે જો આ ધોળો દોરો જડો છે મને.
પતંગ હાટું જો દોરા ગોતે છે બધા થઈ. એમને પતંગ તો ઉડાડવી છે પણ દોરા વગર કઈ ઉડાડતા જ નથી ઉડાઈ.
આમના ઘરે દોરો નથી, દોરો હતો ઈ તે ઉતારીને આમને ખતમ કરી નાખ્યો ઉડાડી.
આખી ફિરકી ખતમ કરી નાખી છે એક તો. હવે ગોતે છે દોરા.
દોરો દોરો
જો અમારા ગૌતમભાઈ પતંગ સગાવી છે, કેટલી શકશે એ કોને ખબર, કેમ કે દોરા વગર કેવી રીતે સગા. ઘણી ઉડે છે પણ પવન તો છે પણ એમની પાસે દોરો નથી. જો એવડે ઉડાડા.
આ અમારા આખી વાડી છે. અનલિમિટેડ ના કે ઘણો છે. તમારા જયદીપભાઈ છે ને આ
એક બટેકા શેકાઈ ગયા છે હવે. જો રંજીતભાઈ કાઢે છે બટેકા. હા, ખાવાની મજા આવે. લ્યો,
સુંદાવા મીડ્યા.
એક બાજુ જે ભાંઠો પડે છે એ અહીંયા શેકવાના છે, ત્યાં રેતીમાં કાઢ્યા. હવે આ ભાઠો થઈ ગયો છે તૈયાર.
હાલે આ ચોખ્ખું કર. હા, જો હા ચોખ્ખું.
લોટ ની હું તાવડી લેતી આઈ.
હા, શું કરો છો? હે મડી?
અને પાણી બધું હારે
મને નથી ખબર.
જો બટેકા ધૂળ કાઢે છે.
ઊંધું
ઊંધી.
બટેકા ઊંધું.
બા ની આવી ગયા છે બકાલું લઈને, ભાભી આવી ગયા છે.
મોટી તાવડી માળી ઉપર નથી પડી?
હે ભાભી, બકાલું લઈને આવી ગયા?
હા, તો એ મૂકી.
ખાની હોત ને લાવે.
જો હાની લાવ્યા છે.
આય
આજ મારા ભાભીને એમની એનિવર્સરી છે એટલે પાર્ટી આપી છે. બટાકાની પાર્ટી આપી છે મારા ભાભીએ.
અને બાજરાના રોટલા, આખા રીંગણાનું શાક,
જો બાજરાના રોટલા, આખા રીંગણાનું શાક.
ભરેલા મરસા, છાશ, સંભારો.
હા, તો જામો છે આજ તો, બધા ફૂલ પાર્ટી છે.
બા, તમે આ બટેટા પોણા નાખી દો, એ રોટલા ઓલી કરશે. તમે એક એક બટેટો નાખતી જા.
ને જો અમારા ભાભી હવે બટાકા શેકે છે. આજે બટાકા નાખી દેવાના,
હા હા, બધા એક એક નાખ ને.
ગરમ લાગે છે.
બસ, હવે માથે પાઠો વાળી દો.
કાઠો નહીં વાળવો.
અમારે એવું નહીં ખાવાના, કાસા ખાવાના.
હા, તો એમ નેમ રહેવા દો.
બહુ બફાઈ ગયેલા નહીં, તમે જોવા નહીં.
જાગુટી હવે તું જાત ખીરી.
ઘડીક રે, હવે એ એક સાઈડ તો શેકાઈ જવા દે, પછી ફેરે.
એક સે ના ના ફેરાઈમાં એમને એમ રેવા દે.
હા, ઘડીક રહેવા દે.
ઓલા સોઢિયા હતા એટલે બધા નાખી દીધા.
ઉપર નાખી દો ધીમે ધીમે.
એને ઉપર વાળી દેવાય એમ તો મેં કીધું.
અરે એવા નહીં ખાવાના, હાવ કાસા કાસા ખાવાના.
કઈ ગયા છે જો.
હવે બટાકા ખાઈ લેવી.
શેકાઈ ગયા છે, હવે બધા ખાય છે. જો, હા, ઓલા બે જો હજી પતંગ સગાવે છે. હાલો બે ખાવા.
ખાવાના મજા આવે.
હા,
ચટણી હારે.
તો બા અહીંયા લોટ બાંધે છે.
બાજરાના રોટલા થાય છે, આખા રીંગણાનું શાક બનાવવાનું.
હા, તો બાબુનો વારો આવી ગયો છે, બટેકા ખાય. હવે આપણી વારી, તો હવે આપણે બટેકા ખાશું.
જરાક મીઠું નાખો ચટણી.
બા બનાવે છે ગરમા ગરમ રોટલા બાજરાના.
બટેકું છે પણ અલા બધા બટેકા ખાવા.
દીપભાઈ બટાકા ખાય છે જો શેકીને.
કાસા બટેકા ખાય.
શેકાણું જ નથી. યેશમ બહાર પડ્યું.
હા, માથે કાંઈ ન થાય હો. લાવો.
હાલો બધા આવી જાવ ખાવા. જો શાકની તૈયારી થાય છે તો ફોક્સ લગાડીને બહાર પ્રોગ્રામ કર્યો છે ઘરની વાહે.
રીંગણા મસાલા બને છે.
રીંગણાનો મસાલો તૈયાર થાય છે, ભરેલ રીંગણા અને બાજરાનો રોટલો.
હજી આમાં થઈ જાય.
આમાં છે બટેટા, આલા બટેટા છે એમ કેવી છે?
ઓલા તમાના ની હાટું બે ત્રણ રાખજો, પછી આમાં નાખી.
આમ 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 હજી ઢગલો ભેગો કરો.
દેતો એલા. એલા જીપ્યો દે ને. પણ મારું પકડ્યું.
હા, અહીંયા કંઈક મૂકી દે લે.
વાત તો આવતા રવિવારે આપણે પાસે આ ભરતી વાપરવાના.
ચાલો રીંગણા ભરવી છે જો,
હા, સ્ટાર્ટ કર. મારા પપ્પા આખા રીંગણાનો મસાલો ભરે છે.
આખા રીંગણા
સ્ટાર્ટ કર.
ભરેલ રીંગણા રીંગણા ભરવી છે જો.
રીંગણા શાક બનાવે છે એટલે રીંગણા ભરેલા રીંગણા બનાવે છે.
હા, બસ ભરા રીંગણાનું શાક બનાવવાનું છે. મારા પપ્પા મસાલો ભરી રહ્યા છે અને એની સાથે.
રોટલા બની ગયા છે, હવે રીંગણાના શાકની વારી છે, તો હવે રીંગણાનું શાક બનશે.
રીંગણા બનાવે છે, રીંગણાનું શાક.
હા, તો રોટલા બની ગયા છે.
જેકો ખાઈ લઈએ રોટલા.
હા, અમારે જેકાભાઈ નો લઈ બનાવેલું છે.
આમથી નહીં લાવે.
ચાલો રીંગણાનું શાક થઈ ગયું છે.
એટલે શું થયું પાછું?
અમારે દેશી સ્ટાઇલ શાક હલાવવાની.
હવે મળી બેન જો બધી થોભીને ઊભા છે, અંધારું પડે છે એટલે.
એટલી બધી લાઈટ છે તો એ બધી થોડી ઊભું રહેવું પડે.
જો જેકો બેહી ગયો છે બાપ અહીંયા. જેક જેક
આમાં જેકા બાપુનો ભૂખ લાગી છે.
જેક
અરે ભરેલા મરચાં પીડી રહ્યા.
જેક જો બેહી ગયો છે બાપ અહીંયા.
ભૂખ લાગી છે ને જેકા?
જેકાને ભૂખ લાગી છે હવે.
આમાં જેકો ભૂખો છે, વાટે બેઠો ક્યાં.
શાક તૈયાર થાય એટલે બે જ આવી જમવા આવે. હાલો હવે જમવા, બધા જમવા બેસી ગયા છે. જો
લાવવામાં શાક ને ભાત.
શાક છે, મરચા છે.
ભાત, હા, શાક.
આમાં રસો નાખતો થોડોક હોય તો.
હવે બધા જમવા બેસી ગયા છે.
બધા બેસી ગયા છે. તો તમન્ના દીદી હવે આવી ગયા છે. અત્યારે લગી મશીને બેઠી હતી. હવે બધા ખાવા બે છે.
ચાલો હવે બધા જમવા બેસી ગયા છે બધા. જો જો ટપુ છે ને બેસી ગઈ છે. અમે
એક છોકરો ઓછો છે.
અમે તમુ બેન આવ્યા છે, જો કામે ગયા તા. કા ગુડી,
હા,
મજા આવી ને શાક ખાવાની?
મસ્ત બનાવ્યું.
મસ્ત શાક બન્યું છે. હાલો હવે આવતા વિડીયોમાં મળશું બધાને. સીતારામ.